જય ભીમ, નમો બુદ્ધાય. મિત્રો, હું તમારો દોસ્ત નિખિલ ચૌહાણ આજે એક વાત કરવા માટે ઉપસ્થિત થયો છું કે છેલ્લા ઘણા સમયથી એક મુદ્દાને લઈને ચર્ચામાં છે અને ચર્ચા હોવી જોઈએ, વાસ્તવિકતા છે કારણ કે એટ્રોસિટી એક્ટનો જ્યારે ગુનો બને છે, એટ્રોસિટી એક્ટની જે બાબત બને છે ત્યારે બહુ ખૂબ ગંભીરતા લેવી જોઈએ. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કેટલા સંઘર્ષ કરીને આ જે કાયદો છે એ આપને આપ્યો છે અને આ કાયદાનું જ્યારે કોઈ ગેરઉપયોગ કરે છે ત્યારે બહુ મોટી માત્રામાં એક વૈકલ્પિક જે વ્યવસ્થા આપી છે એ વૈકલ્પિક વ્યવસ્થાને બહુ મોટી માત્રામાં નુકસાની પહોંચે છે. ત્યારે આવનારા સમયમાં ચાર તારીખે ધોરાજી મુકામે એક મહાસંમેલન થવા જઈ રહ્યું છે, જ્યાં એટ્રોસિટીને કેવી રીતે બચાવવી, એટ્રોસિટીના આ કાયદાને, આ સુરક્ષા કવચને આપણે આપણી આવનારી પેઢી માટે સુરક્ષિત રીતે કઈ રીતે પહોંચાડવું એના માટેની એક ચિંતન શિબિર છે. આ ચિંતન શિબિરમાં ગુજરાતભરમાંથી તમામ યુવાનો, આગેવાનો, કાર્યકર્તાઓ, સામાજિક, રાજકીય, જેને પોતાને બાબા સાહેબ પ્રત્યેનું જે ઋણ છે એ ઋણ ના એના એના એક ક્યાંક ને ક્યાંક એના જે ભાગીદાર છે, એના જે એને જે ભોગવું છે એ ભોગવાને લઈ અને આ કાયદાને બચાવવા માટે આવી રહ્યા છે. તો આપ પણ આવો, હું પણ આવી રહ્યો છું. તારીખ ચાર એક બે હજાર છવ્વીસ અને રવિવારે ધોરાજી વિજયનગર મુકામે એક ભવ્ય ચિંતન શિબિર થવા જઈ રહી છે. અને આવનારા સમયમાં આ એટ્રોસિટી, જેમ કે આપણે જોયું હતું બે ફેબ્રુઆરીમાં જે આપણા નવયુવાનો જેને આ આ કાયદો બચાવવા માટે એના પ્રાણ હોયમાં છે, એને પણ શ્રદ્ધાસુમન આપી અને આ કાયદોને ગંભીરતાથી સમજી અને આપણે જે આપણું સુરક્ષા કવચ જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપ્યું છે, આ કોઈના બાપની જાગીર નથી કે એલ ફેલ મન પડે એમ એનો ઉપયોગ કરી લઈ અને આપણે બુદ્ધિજીવી વર્ગ ચૂપચાપ જોઈ રહીએ. આ ક્યાં સુધી ચલાવવામાં આવશે, આ ક્યાં સુધી સાખી લેવામાં આવશે? તો આજે સ્ક્રીન ઉપર જે પત્રિકા નાખી રહ્યો છું એ પત્રિકામાં સ્થળ, સમય બધું છે. તો આપણે મળીએ છીએ આવનારી ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ રવિવાર અને ધોરાજી મુકામે બહોળી સંખ્યામાં આપ આપની ઉપસ્થિતિ નોંધાવો અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના એક વારસદાર તરીકે, એક સાચા ભીમ સૈનિક તરીકે આવો અને સત્યનો સાથ આપવા માટે. સત્ય શું છે, જ્યાં સુધી આપણે બોલશું નહીં ત્યાં સુધી આવા નવા કોઈક ને કોઈક વ્યક્તિઓ આવી અને આ આપણા જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે સુરક્ષા કવચ આપેલું છે એ સુરક્ષા કવચને નુકસાની પહોંચાડશે. તો આપણે આ નુકસાની આવનારી પેઢી ના ભોગવે, આ સુરક્ષા કવચને આપણે સુરક્ષિત રાખવા માટે જો આજે ભેગા નહીં થઈએ તો પછી કાલે ક્યારે પણ ભેગા નહીં થઈએ. માટે વિનંતી કરી રહ્યો છું, મળીએ છીએ ચાર તારીખે દસ વાગે ધોરાજી મુકામે. જય ભીમ, જય ભારત.